હવે વાત કરીએ એક એવી ચોરીની જેમાં બંધ મકાનને ટાર્ગેટ કરવામાં આવ્યો. રોકડા રૂપિયા અને દાગીનાની ચોરી કરવામાં આવી. જ્યારે પરિવાર પાછો આવ્યો ત્યારે ઘરની બારીના કાચ તૂટેલા હતા, સામાન વેરવિખેર હતો અને તિજોરી ખુલ્લી હતી. જોતા એવું લાગે કે જાણે કોઈ પ્રોફેશનલ ચોર ટોળકી દ્વારા આ ચોરી કરવામાં આવી. પણ જ્યારે ચોરનો ચહેરો બેનકાબ થયો ત્યારે પરિવારના સૌ કોઈ ચોંકી ઉઠ્યા. વેર વિખેર પડેલો માલ સામાન, તૂટેલો બારીનો કાચ, ખુલ્લી તિજોરી અને તિજોરીની અંદર તૂટેલું લોકર. આ દ્રશ્યો ચાડી ખાઈ રહ્યા છે તસ્કરોની હાથ સફાઈના. આ દ્રશ્યો પુરાવા છે તસ્કરોએ મચાવેલા તરખાટના. આ દ્રશ્યો ઇશારો કરી રહ્યા છે ઘરફોડ ચોરીના. ચોરીની આ ઘટના ઘટી છે સુરત જિલ્લાના કુડસદ ગામમાં ધર્મભક્તિ રેસિડેન્સીમાં આવેલા એક ફ્લેટમાં. સુરતના કુડસદમાં તસ્કરોનો તરખાટ. એપાર્ટમેન્ટના ફ્લેટમાં કરી હાથ સફાઈ, રોકડા અને દાગીનાની ચોરીને અંજામ. ગણતરીના કલાકોમાં ઉકેલાયો ચોરીનો ભેદ. ધર્મભક્તિ રેસિડેન્સીના આ ફ્લેટમાં રહેતો પરિવાર બહારગામ ગયો હતો. આ તકનો લાભ ઉઠાવી તસ્કરોએ પાંચ ફેબ્રુઆરીએ મકાનને ટાર્ગેટ બનાવ્યું હતું. ઘરમાંથી રોકડા ચોર્યાસી હજાર રૂપિયા તેમજ ચાર લાખ નેવું હજારની કિંમતના સોના ચાંદીના દાગીનાની ચોરી કરી હતી. આ બાબતે કિમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી. ગણતરીના કલાકોમાં જ અનુજ ઉર્ફે કૃષ્ણા અને અરવિંદ ઉપાધ્યાય નામના બે આરોપીઓને ઝડપી લીધા. બંને યુપીના રહેવાસી છે. ચોંકાવનારી વાત એ હતી કે બે પૈકી એક શખ્સ ફરિયાદીનો ભાણેજ નીકળ્યો.
તેમાં રોકડા ચોર્યાસી હજાર તેમજ સોના ચાંદીની કિંમત ચાર લાખ નેવું હજાર, કુલ મળીને પાંચ લાખ તોતેર હજારની ચોરીનો બનાવ બનેલો હતો, જેને કીમ પોલીસ દ્વારા ગણતરીના દિવસોમાં ડિટેક્ટ કરવામાં આવ્યો છે. આ ચોરીના ગુનામાં બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેમાં આરોપીનું નામ અનુજ ઉર્ફે ક્રિષ્ના તેમજ તેનો સહ આરોપી અરવિંદ ઉપાધ્યાય, જેઓ બંને યુપીના રહેવાસી છે અને આરોપી પાસેથી ચોર્યાસી હજાર રોકડા તથા સોનાની કિંમત કુલ મળીને ત્રણ લાખ નેવું હજાર રિકવર કરવામાં આવ્યા છે.
આરોપીઓની પૂછપરછમાં ચોંકાવનારો ખુલાસો.
સગા મામાના જ ઘરે આરોપીએ કરી ચોરી. બંને આરોપીઓ પાસેથી રોકડા ચોર્યાસી હજાર અને સોના ચાંદીના દાગીના મળી ત્રણ પોઈન્ટ નેવું લાખનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો. હજુ દોઢ લાખથી વધુનો મુદ્દામાલ રિકવર કરવાનો બાકી છે. ચોંકાવનારી વાત એ છે કે આ ચોરી કોઈ પ્રોફેશનલ ચોર ટોળકીએ નહોતી કરી, પરંતુ પકડાયેલા બે પૈકી એક શખ્સે તેના સગા મામાના જ ઘરમાં હાથ ફેરો કર્યો છે. રૂપિયાની જરૂર હોવાથી મામાના જ ઘરને ભાણેજે ટાર્ગેટ બનાવ્યું હતું. આ ચોરી તસ્કર ટોળકીએ કરી છે તેવું દર્શાવવા માટે આરોપીએ ઘરની બારીના કાચ તોડી નાખ્યા હતા, જેથી પોલીસ તસ્કર ટોળકીની શોધખોળ કરે. પરંતુ આરોપીની ચાલાકી પોલીસ સામે ચાલી નહીં અને ગણતરીના કલાકોમાં જ ચોરીના ભેદ પરથી પડદો ઉંચકાઈ ગયો.
અને તપાસ ચાલુ છે. બાકીનો પણ મુદ્દામાલ રિકવર થાય તેવા પ્રયત્નો ચાલુ છે. આરોપી છે તે સગા મામાના ઘીરે જ ચોરી કરેલી છે અને એની સાથે ભાણેજની સાથે બીજા એને સહ આરોપીને જોડેલ હતા. તો આરોપી છે સગા મામાના ઘરે જ ઘરફોડ ચોરી કરેલ છે.
રૂપિયાની લાલચમાં સગા મામાના ઘરે ચોરી કરવી આરોપી અને તેના મિત્રને ભારે પડી છે. આરોપીઓને એમ હતું કે પોલીસનું ધ્યાન પ્રોફેશનલ તસ્કર ટોળકીમાં લાગી જશે અને તેમના પર કોઈને શંકા સુદ્ધા નહીં જાય. મામાના ઘરમાંથી ચોરી કરેલા રૂપિયાથી જલસા કરવા માંગતા ભાણેજને આ ભૂલ ભારે પડી અને મિત્ર સાથે ધકેલાઈ ગયો હવાલાતમાં. Uday Jadhav, Gujarat first, Surat.